છાંદોગ્ય ઉપનિષદના છઠ્ઠા અધ્યાયના અત્યાર સુધીના પ્રવાસમાં શ્વેતકેતુએ સત, પરમાત્માની વૈજ્ઞાનિક સમજ મેળવી. તેણે વડના બીજ દ્વારા સૂક્ષ્મતા અને પાણીમાં ઓગળેલા મીઠા દ્વારા સર્વવ્યાપકતાને જાણી. પણ હવે એક ગંભીર પ્રશ્ન ઊભો થયો: જો સત્ય મારી આટલું નજીક છે, તો પણ હું કેમ ભટકી રહ્યો છું? મારે ત્યાં પહોંચવું કેવી રીતે? આ શંકાના નિવારણ માટે ઋષિ ઉદ્દાલક ચૌદમા ખંડમાં વિશ્વ સાહિત્યનું સૌથી પ્રખ્યાત આધ્યાત્મિક દ્રષ્ટાંત આપે છે: ગાંધાર દેશ અને આંખે પાટા બાંધેલો માણસ. આ ખંડ ગુરુ કે આચાર્યના અનિવાર્ય મહત્વને સ્થાપિત કરે છે. તમારી જિજ્ઞાસા મુજબ આ ચૌદમા ખંડનું અત્યંત વિસ્તૃત અને ગહન વિશ્લેષણ અહીં પ્રસ્તુત છે. ચૌદમો ખંડ: ગાંધારનું દ્રષ્ટાંત અને આચાર્યનું મહત્વ. અધ્યાય છ, ખંડ ચૌદ. એક. શ્વેતકેતુની અંતિમ મૂંઝવણ: માર્ગ ક્યાં છે? શ્વેતકેતુએ સ્વીકાર્યું કે મીઠું પાણીમાં છે તેમ પરમાત્મા મારામાં છે. પણ તેને એ નહોતું સમજાતું કે હું અત્યારે દુઃખી કેમ છું? જો હું પરમાત્મા જ હોઉં, તો મને અત્યારે પરમ આનંદનો અનુભવ કેમ નથી થતો? હું આ સંસારમાં બંધાયેલો કેમ અનુભવું છું? પિતા સમજી ગયા કે શ્વેતકેતુને હવે નકશા, મેપની જરૂર છે. માત્ર એ જાણવું પૂરતું નથી કે મંજિલ ક્યાં છે. મંજિલ સુધી જવાનો રસ્તો અને રસ્તો બતાવનાર માર્ગદર્શક, ગાઈડ પણ એટલા જ જરૂરી છે. બે. ગાંધાર દેશના પુરુષની કથા, The Metaphor of the Gandharan Man. ઋષિ ઉદ્દાલક એક વાર્તા શરૂ કરે છે: યથા સૌમ્ય પુરુષ ગાંધારેભ્યો બિંદાક્ષમાનિયતમ તતો તીજને વિસૃજેત. વાર્તાનો પ્રવાહ: કલ્પના કરો કે ગાંધાર દેશ, અત્યારનો અફઘાનિસ્તાન કંદહાર વિસ્તાર, જે તે સમયે સુખી અને સમૃદ્ધ ગણાતોનો એક ધનવાન માણસ છે. કેટલાક લૂંટારાઓ તેને પકડી લે છે. તેઓ તેની આંખે પાટા બાંધી દે છે, તેના હાથ બાંધી દે છે અને તેને તેના સુખી દેશમાંથી દૂર નિર્જન જંગલમાં લઈ જઈને છોડી દે છે. તે માણસ હવે જંગલમાં એકલો છે. તેને દેખાતું નથી. તેને ખબર નથી કે પૂર્વ કઈ બાજુ છે કે ઉત્તર કઈ બાજુ. તે રડે છે અને બૂમો પાડે છે, હું ગાંધાર દેશનો છું. મને અહીં કોણ લાવ્યું? મારે મારા ઘરે પાછા જવું છે. કોઈ છે જે મને રસ્તો બતાવે? ત્રણ. આચાર્ય, ગુરુનું આગમન. ત્યારે ત્યાંથી એક દયાળુ અને માર્ગ જાણનાર વટેમાર્ગુ પસાર થાય છે. તે પેલા માણસની બૂમો સાંભળીને તેની પાસે આવે છે. એક. તે તેના આંખના પાટા ખોલે છે. બે. તે તેને કહે છે, બેટા, તારો દેશ આ દિશામાં છે. આ માર્ગે સીધો ચાલતો જા. આગળ એક ગામ આવશે, ત્યાંથી તને ગાંધારનો રસ્તો મળી જશે. હવે પેલો માણસ બુદ્ધિશાળી છે. તે માર્ગદર્શકની સૂચના મુજબ ગામડે ગામડે પૂછતો, રસ્તો શોધતો અંતે પોતાના વતન ગાંધાર પહોંચી જાય છે અને સુખી થાય છે.
ચાર. દ્રષ્ટાંતનું આધ્યાત્મિક પોસ્ટમોર્ટમ, ડિટેલ્ડ સિમ્બોલિઝમ. ઉદ્દાલક ઋષિ આ વાર્તાના દરેક પાત્રને આપણા જીવન સાથે જોડે છે. ગાંધાર દેશ: આ આપણું ખરું સ્વરૂપ છે, સત અથવા પરમાત્મા, જ્યાં માત્ર આનંદ જ આનંદ છે. તે માણસ, જીવ, આપણે પોતે. આપણે મૂળભૂત રીતે પરમાત્માના જ સંતાન છીએ. લૂંટારાઓ: આપણી અંદર રહેલા રાગ, આસક્તિ, દ્વેષ, નફરત, કામ, ક્રોધ અને લોભ. આ લૂંટારાઓ આપણને આપણા આત્મસ્વરૂપમાંથી ચોરીને સંસારના જંગલમાં લઈ આવ્યા છે. આંખે પાટા: અજ્ઞાન, ઇગ્નોરન્સ અને દેહ અધ્યાસ, હું માત્ર આ શરીર જ છું એવો ભ્રમ. નિર્જન જંગલ: આ સંસાર, સંસારા, જ્યાં જન્મ, મરણ, રોગ અને શોકનું જંગલ છે. દયાવાન વટેમાર્ગુ: આચાર્ય અથવા ગુરુ, જેણે પોતે રસ્તો જોયેલો છે અને જે આપણને માર્ગ બતાવવા સક્ષમ છે. પાંચ. મહાવાક્ય: આચાર્યવાન પુરુષો વેદ. He who has a teacher knows. આ ખંડનું સૌથી ક્રાંતિકારી વાક્ય પિતા ઉદ્દાલક કહે છે: તસ્ય યાવદેવ ન વિમોક્ષ્યે થ સંપત્સ્ય ઇતિ આચાર્યવાન પુરુષો વેદ. વિસ્તૃત સમજૂતી: ઋષિ કહે છે કે જે માણસ પાસે આચાર્ય છે તે જ સત્યને જાણી શકે છે. પોતાની મેળે ગમે તેટલા પુસ્તકો વાંચવાથી કે તર્ક કરવાથી આત્માનો અનુભવ થતો નથી. કારણ કે આપણે આંખે પાટા બાંધેલા છે. જે પોતે જોઈ શકતો નથી તે રસ્તો કેવી રીતે શોધી શકે? ગુરુ શું કરે છે? ગુરુ તમારી આંખે નવા પાટા નથી બાંધતા, પણ વર્ષોથી બંધાયેલા અજ્ઞાનના પાટા ખોલી નાખે છે. તેઓ માત્ર દિશા સૂચવે છે, ચાલવાનું તો આપણે જ પડે છે. છ. મુક્તિમાં વિલંબ કેમ? Why the delay in liberation? Shvetaketu પૂછે છે, પિતાજી, જો ગુરુ પાટા ખોલી નાખે અને જ્ઞાન આપી દે, તો માણસ તરત જ મુક્ત કેમ નથી થઈ જતો? તેને વાર કેમ લાગે છે? ઉદ્દાલક ઋષિ બહુ સચોટ જવાબ આપે છે: તસ્ય તાવદેવ ચિર યાવન્ન વિમોક્ષ્યે. જ્યાં સુધી આ શરીર, જે પ્રારબ્ધ કર્મોથી બનેલું છે, તેનો સમય પૂરો ન કરે, ત્યાં સુધી જીવને થોડો વિલંબ લાગે છે. ઉદાહરણ: જેમ કુંભારનો ચાકડો ફેરવવાનું બંધ કર્યા પછી પણ તેની ગતિ, મોમેન્ટમને કારણે થોડીવાર ફરતો રહે છે, તેમ જ્ઞાન મળ્યા પછી પણ જૂના કર્મોને કારણે શરીર ટકી રહે છે. પણ જેવું શરીર છૂટે છે, તે જીવ તરત જ સતમાં ભળી જાય છે. સાત. ફરીથી એ જ ગુંજારવ: તત્ ત્વમ અસી. વાર્તા પૂરી કરીને ઉદ્દાલક ઋષિ શ્વેતકેતુને અંતિમ સત્ય કહે છે: સ ય એષો ણિમૈતદાત્મ્યમિદં સર્વં તત્સત્યમ સ આત્મા તત્ત્વમસી શ્વેતકેતો. હે શ્વેતકેતુ, તું પેલો જંગલમાં ખોવાયેલો માણસ નથી, તું તો ગાંધાર, પરમાત્માનો અસલી વારસદાર છે. તારી અંદર જે ચેતના છે તે જ બ્રહ્મ છે. તે તું જ છે.
સારાંશ કોષ્ટક ચૌદમો ખંડ. પ્રતીક, અર્થ, કાર્ય. ગાંધાર, બ્રહ્મ કા પરમાત્મા, આપણું અસલી ઘર. લૂંટારાઓ, વિષયો પ્રત્યેની આસક્તિ, આપણને સત્યથી દૂર લઈ જાય છે. પાટા, અવિદ્યા, અજ્ઞાન, સત્યને જોવા દેતા નથી. ગુરુ, આચાર્ય, પાટા ખોલે છે અને માર્ગ બતાવે છે. મુક્તિ, સતમાં વિલય, અજ્ઞાનનો નાશ અને પરમાનંદ. આ ખંડનો વ્યવહારિક બોધ. એક. માર્ગદર્શકની અનિવાર્યતા. ગમે તેટલા બુદ્ધિશાળી હોઈએ, પણ આધ્યાત્મિક માર્ગમાં એક અનુભવી ગુરુની જરૂર પડે જ છે. બે. સ્વપ્રયત્ન. ગુરુ પાટા ખોલે છે, પણ ગાંધાર દેશ સુધી ચાલીને જવાની જવાબદારી શિષ્યની પોતાની છે. ત્રણ. ધીરજ. જ્ઞાન મળ્યા પછી પણ જીવનના જૂના સંસ્કારો, પ્રારબ્ધ ભોગવવા પડે છે, તેમાં અધીરા ન થવું જોઈએ.